Std nine મેથ્સમાં ચેપ્ટર નંબર ચાર, દ્વિચલ સુરેખ સમીકરણ. હવે આ જે ચેપ્ટર છે તેની લાસ્ટ લેક્ચરમાં શરૂઆત કરી હતી. તમને કીધું હતું તે પ્રમાણે નાનું ચેપ્ટર છે. આ ચેપ્ટરમાં ઉદાહરણ એક અને લગભગ બે બે ઉદાહરણ પતી ગયા છે. સ્વાધ્યાય ચાર પોઈન્ટ એક આખું પતી ગયું છે અને હવે આ ચેપ્ટરમાં બસ ખાલી એક જ ટોપિક બાકી છે અને આજે આપણે એ ટોપિકની શરૂઆત કરીશું. જે ગયા લેક્ચરનો ટોપિક હતો તેને પહેલાં યાદ કરી લઈએ. તો આપણે જોયું હતું દ્વિચલ સુરેખ સમીકરણનું વ્યાપક સ્વરૂપ. કયું સ્વરૂપ? વ્યાપક સ્વરૂપ. અને વ્યાપક સ્વરૂપનો મતલબ પ્રમાણિત સ્વરૂપ. વ્યાપક સ્વરૂપ એટલે એ સ્વરૂપ કે જે સ્વરૂપમાં કોઈ પણ દ્વિચલ સુરેખ સમીકરણને લખી શકાય છે અને એ વ્યાપક સ્વરૂપ છે ax plus by plus c બરાબર ઝીરો. પહેલા એક્સ વાળું પદ, પછી વાય વાળું પદ, પછી અચળ પદ બરાબર zero. Ax plus by plus c બરાબર zero. Ax plus by plus c બરાબર zero. Ax plus by plus c બરાબર ઝીરો. યાદ રહી ગયું તમને આ વ્યાપક સ્વરૂપ? બધાને પરફેક્ટ યાદ રહી જશે. Ax plus by plus c બરાબર ઝીરો. આ જે વ્યાપક સ્વરૂપ છે ax plus by plus c બરાબર ઝીરો, આ વ્યાપક સ્વરૂપમાં એ, બી અને સી શું છે? એ, બી અને સી વાસ્તવિક સંખ્યા છે. એ, બી અને સી કોઈ પણ વાસ્તવિક સંખ્યા છે, પરંતુ એ અને બી આ બેવને તમારે એક હાથે ઝીરો નથી લેવાના. જો તમારે ઝીરો લેવું હોય તો કાં તો એને ઝીરો લેવાનો, કાં તો બી ને, પણ બેવને નહીં. કાં તો બેવને ઝીરો નહીં લેવાનો. સમજી ગયા બધા? યાદ આવે છે તમને આ બધી વસ્તુ? ગઈ લાસ્ટ લેક્ચરમાં જે દાખલા કરેલા હતા તેમાં દાખલાની રકમ એવી આવતી હતી કે ભાઈ તમને સમીકરણ આપ્યું છે ને દ્વિચલ સુરેખ સમીકરણના વ્યાપક સ્વરૂપમાં ગોઠવો. યાદ છે એ દાખલા? અને પછી વ્યાપક સ્વરૂપમાં ગોઠવાઈ ગયા પછી એ, બી અને સી ની કિંમત લખો, બગાસા ખાધા વગર કિંમત લખો, એવું રકમમાં આવતું. યાદ આવ્યું તને? અલા બગાસા ખાઈને એબીસી ની કિંમત લખે થોડું ચાલે, પછી જવાબ ખોટો પડે, ભલે સાચું હોય. ચાલો, ક્લિયર છે બધાને? તો I hope કે તમને બધા દાખલા આવડે છે. તમે ઘરે જઈને બધા દાખલાની પ્રેક્ટિસ કરો છો. તમે મહેનતુ વિદ્યાર્થી છો, મહેનત તમારા ખૂનમાં છે અને આ મહેનત પછી તમારા રિઝલ્ટમાં ઝલકવી જોઈએ. ઝલક દિખલા જા વાળી નહીં, માર્ક્સ દિખલા જા, માર્ક્સ આ જા આ જા, માર્ક્સ આ જા, એ મહેનત કહેવાય એમ. માર્ક્સ આવવા જોઈએ તેવી મહેનત. ચાલો, બધાનું ધ્યાન હવે બોર્ડ પર. મગજ ફેરવ મારું ફરી નહીં જવું જોઈએ, બસ એટલી કાળજી રાખો. ચાલો, દ્વિચલ સુરેખ સમીકરણનો ઉકેલ. જ્યાં સમીકરણ છે ત્યાં ઉકેલ છે. સમીકરણ સમીકરણ કેમ છે? કેમ કે સમીકરણને ઉકેલ છે. બરાબર છે શિવમ? એટલે હવે આપણે ઉકેલને સમજીએ. આઠમા ધોરણમાં દ્વિ તમને સુરેખ સમીકરણ આવતા ને, તો તમને એ સુરેખ સમીકરણને ઉકેલવાના દાખલા આવતા આઠમામાં, હે ને? એવી રીતના અહીંયા હવે છે દ્વિચલ સુરેખ સમીકરણ, હવે એને આપણે ઉકેલીશું. તો સૌથી પહેલા આપણે થોડોક મતલબ સમજવો પડે કે દ્વિચલ સુરેખ સમીકરણનો ઉકેલ એનો મતલબ શું છે.
દ્વિચલ સુરેખ સમીકરણ એ એક્સ વત્તા બીવાય વત્તા સી બરાબર ઝીરોનું સમાધાન કરતી એક્સ અને વાયની કિંમતોની તમામ ક્રમયુક્ત જોડોને આપેલ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ કહે છે. આપેલ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ કહે છે. સમજ પડે છે વાતમાં? કોને કહેવાય ઉકેલ? આપેલા સમીકરણનું સમાધાન કરતી એક્સ અને વાયની કિંમતને ઉકેલ કહેવાય. એક્સ અને વાયની કિંમત એવી કિંમત કે જે સમીકરણનું સમાધાન કરે. સમાધાન કરે એનો મતલબ સમીકરણમાં મૂકવાથી ડાબા બરાબર જબા થાય, એવી કિંમતને કહેવાય સમીકરણનો ઉકેલ. શું કહેવાય? સમીકરણનો ઉકેલ. હું તમને એક ઉદાહરણ આપું છું. ઉદાહરણ તરીકે એક્ઝામ્પલ, હું અહીં એક સમીકરણ લખું છું. પહેલું સમીકરણ એક્સ વત્તા વાય બરાબર દસ. જોઈ લેવો આ સમીકરણને. શું આ સમીકરણ દ્વિચલ સુરેખ સમીકરણ છે? હા કે ના? હા. એક્સ વાળું પદ, વાય વાળું પદ ને અચળ પદ. અચળ પદ બરાબરની ભલે જમણી સાઈડ હોય, એ ડાબી સાઈડ લવાય, એટલે અહીંયા લાવવાનું નથી, પરંતુ આ દ્વિચલ સુરેખ સમીકરણ બની શકે છે. આ દ્વિચલ સુરેખ સમીકરણ છે. ક્લિયર? હવે આપણે આનો ઉકેલ વિચારવાનો છે. મયંક, શું વિચારવાનું છે? ઉકેલ. ઉકેલનો મતલબ એક્સ અને વાયની એવી તમારે મને કિંમત કહેવાની કે જેથી ડાબા બરાબર જબા થાય. એનો મતલબ સિમ્પલ છે કે એવી બે સંખ્યા કેવો કે જેનો સરવાળો દસ થાય. કોઈ બી બે, પાંચ ને પાંચ દસ. એનો મતલબ કે એક્સ બરાબર પાંચ અને વાય બરાબર પાંચ આ સમીકરણનો ઉકેલ છે. પરંતુ જરૂરી નથી કે ખાલી પાંચ ને પાંચ જ, બીજા બી ઉકેલ આવે. એક્સ બરાબર છ ને વાય બરાબર ચાર, એક્સ બરાબર સાત ને વાય બરાબર ત્રણ. સમજ પડે છે તમને વાતમાં? એટલે કે આ જે સમીકરણ છે તેના ઉકેલ, પહેલો ઉકેલ નંબર એક, એક્સ બરાબર પાંચ વાય બરાબર પાંચ. બીજો ઉકેલ એક્સ બરાબર છ વાય બરાબર ચાર. ત્રીજો ઉકેલ એક્સ બરાબર સાત વાય બરાબર ત્રણ. મયંક બગ્ગાના માર. ચોથો ઉકેલ એક્સ બરાબર આઠ લઈ લો, વાય બરાબર બે, આઠ ને બે દસ. એટલે આવા તો ઘણા ઉકેલ લખાહે, બરાબર? હજી જો હવે એક ઉકેલ હું કેમ જે તમે નહીં વિચાર્યો હે. નવ વત્તા એક તો બધા જ વિચાર્યા કે તમે નહીં વિચાર્યું એવું મેં એક કેમ. હા, અગિયાર ઓછા એક વિચારી લીધું, બરાબર છે. એક્સ બરાબર સો ને વાય બરાબર નેવું, ઓછા નેવું, સોરી, સો માંથી નેવું જાય તો દસ થાય. ચલો એના પછી એક્સ બરાબર દસ ને વાય બરાબર ઝીરો. એના પછી આઠમું એક્સ બરાબર માઇનસ પચાસ ને વાય બરાબર ચાલીસ, સોરી વાય બરાબર સાઠ. માઇનસ પચાસ વત્તા સાઠ થાય ને દસ. માઇનસ પચાસ વત્તા સાઠ. હમૈજા હર્ષદ નથી સમજ પડતી?
બરાબર છે? તો ચાલો ક્લિયર. એટલે કે અહીંયા મેં તમને અહીંયા એવી એક્સ અને વાયની જોડી લખી છે કે જે આપેલા સમીકરણનું શું કરે? સૃષ્ટિ સમાધાન કરે. શું કરે? સમાધાન કરે. જો સમાધાન કરે તો તેને ઉકેલ કહેવાય. અને આ દરેક કિંમતો એક્સ અને વાયની આપેલા સમીકરણનું શું કરે છે? અંશ સમાધાન કરે છે. શું કરે છે? સમાધાન કરે છે. સમાધાન, સમાધાન. ચાલો, કોઈ પણ દ્વિચલ સુરેખ સમીકરણને અનંત ઉકેલ હોય છે. ઉકેલનો મતલબ તને સમજ પડી દ્રષ્ટિ? ઉકેલનો મતલબ એક્સ અને વાયની કિંમત કે જે સમીકરણનું શું કરે? સમાધાન કરે, તેને ઉકેલ કહેવાય. હવે જુઓ, અહીંયા તમે જોઈ શકો છો કેટલા ઉકેલ છે. આઠ લખ્યા ને, આઠ આઠ પછી નવમું બી જોઈતું હોય તો મળી જશે ને, દસમું બી મળે. મને એવી રીતના મને કહેવો કે આના કેટલા ઉકેલ મળે તમને? પચાસ કહે તો પચાસ ઉકેલ મળે, પાંચસો કહે તો પાંચસો ઉકેલ. તને કેટલા જોઈએ તું ખાલી આંકડો બોલ, કેટલા જોઈતા છે તને? હા બોલ, કેટલા? હજાર જોઈએ? આરામથી આપી દેવા, પણ અત્યારે નહીં, પછી છુટ્ટી પડે પછી ઊભો રહેજે. અત્યારે ટાઈમ થોડો છે એટલા બધા ઉકેલ આપવાનો. તમે આને હજાર કીધા, હજાર ઉકેલ મળી જશે એને, બરાબર? પછી જો મીત એમ કે કે સર એક કરોડ લાવી આપો, ચાલો તમારામાં તાકાત હોય તો. હે, સાત કરોડ, સહી જવાબ, સાત કરોડ. સાત કરોડ જોઈતા છે આને, તો સાત કરોડ ઉકેલ બી તને મળી જશે, તું ટેન્શન નહીં લે. અસંખ્ય જોઈતા છે તો એ બી મળી જશે. તો વાત સાચી છે. એટલે કે કોઈ પણ દ્વિચલ સુરેખ સમીકરણને કેટલા ઉકેલ હોય ખબર દિશા? અનંત, અસંખ્ય, અગણિત. શબ્દ ત્રણ મતલબ એક. અનંત ઉકેલ હોય, અસંખ્ય ઉકેલ હોય, અગણિત ઉકેલ હોય. કોને? કોઈ પણ દ્વિચલ સુરેખ સમીકરણને. કોને? કોઈ પણ દ્વિચલ સુરેખ સમીકરણને. કોઈ પણ દ્વિચલ સુરેખ સમીકરણને અનંત ઉકેલ છે. એક વાક્યમાં પૂછાઈ શકે છે, ખરા ખોટામાં પૂછાઈ શકે, ખાલી જગ્યામાં પૂછાઈ શકે, યાદ રાખજો. ક્લિયર બધાને? હવે તમને દાખલામાં કહેવામાં આવશે, તમને દાખલામાં આપવામાં આવશે એક દ્વિચલ સુરેખ સમીકરણ. શું આપવામાં આવશે દિશા? એક દ્વિચલ સુરેખ સમીકરણ. અને પછી તમને કહેવામાં આવશે કે આપેલા દ્વિચલ સુરેખ સમીકરણના પાંચ ભિન્ન ઉકેલ હોધો, બે ભિન્ન ઉકેલ હોધો, દસ ભિન્ન ઉકેલ હોધો. એટલે કે હવે આપણે ઉકેલ હોધવાના દાખલા કરવાના છે. કેવા દાખલા વિકાસ? ઉકેલ હોધવાના દાખલા. દ્વિચલ સુરેખ સમીકરણનો ઉકેલ શોધવાની પદ્ધતિ. દાખલામાં ઉકેલ હોધાય કેવી રીતના? જો આ સમીકરણ તો એકદમ દેશી હતું. કેવું હતું? દેશી, એટલે જોઈને ખબર પડી ગઈ ઉકેલ. પરંતુ કેટલાક દાખલા એવા આવશે કે જેમાં આટલા દેશી નહીં હશે, થોડાક મહેનત માંગે તેવા હશે. તો એવા દાખલા કરવાની એક પદ્ધતિ હોય છે. શું હોય છે? એક પદ્ધતિ હોય છે. અને આ પદ્ધતિના સ્ટેપ સમજો. આ પદ્ધતિના સ્ટેપ બહુ સિમ્પલ છે કે તમને રકમમાં જે સમીકરણ આપ્યું હોય તે સમીકરણમાં બે ચલ હશે, એક્સ અને વાય. કેટલા ચલ હશે?
બે ચલ હશે એક્સ અને વાય, અને આ બે ચલ એક્સ અને વાય માંથી કોઈ એક ચલને કર્તા બનાવવાનો. હું બનાવવાનું? કોઈ એક ચલને કર્તા બનાવવાનો. કયા ચલને કર્તા બનાવવાનો ખબર? જે તમને હેલું લાગે તેને. અને હેલું કયું હોય ખબર વિધિ? જેનો સહગુણક નાનો હોય તે હેલું હોય. જે ચલનો સહગુણક નાનો હોય તે ચલને વિકાસ હું બનાવવાનું? કર્તા. હું બનાવવાનું? કર્તા. કર્તા બનાવી દીધા પછી જમ એક ચલ ડાબી સાઈડ હશે જે કર્તા હશે અને બીજો ચલ જમણી સાઈડ હશે. જમણી જમણી સાઈડ જે ચલ હોય ને તે ચલની તમારે આશરે મન ફાવે તે કિંમત લઈ લેવાની. માની લેવું કે ડાબી સાઈડ એક્સ છે ને જમણી સાઈડ વાય છે, તો જમણી સાઈડ વાય છે વિધિ, તો એ વાયની તું કોઈ બી કિંમત લે, વાય બરાબર બે લઈ લે, વાય બરાબર દસ લઈ લે, વાય બરાબર ઝીરો લઈ લે. હું લેવાનું વાય એટલે જે ઈચ્છા હોય તે, સમજી ગયા? અને તમે જે વાયની કિંમત વિચારી તેને રકમમાં મૂકીને એક્સની કિંમત શોધવાની, વાયની કિંમતને સમીકરણમાં મૂકીને એક્સની કિંમત શોધવાની, અને આ રીતે તમને એક્સ અને વાયની કિંમતોની જોડી મળશે. શું મળશે? એક્સ અને વાયની કિંમતોની જોડી. અને આ જો જોડી છે ને તેને કહેવાય ઉકેલ. શું કહેવાય? ઉકેલ કહેવાય. કેટલી કિંમતો લેવાની? જેટલી રકમમાં કીધી હોય તેટલી. રકમમાં કહે કે ચાર ઉકેલ શોધો તો ચાર કિંમત મૂકવાની. દાખલા ચાલુ કરીએ. મેં જે બોલ્યો તે જ અહીંયા લખેલું છે. હવે હું દાખલો ચાલુ કરું છું. ઉદાહરણ ત્રણ, સમીકરણ એક્સ વત્તા બે વાય બરાબર છ ના ચાર ભિન્ન ઉકેલ મેળવો. આપેલા સમીકરણના ચાર ભિન્ન ઉકેલ. કેટલા? ચાર ભિન્ન ઉકેલ. ચાલો ફટાફટ આપણે આના ચાર ભિન્ન ઉકેલ શોધી કાઢીએ. સૌથી પહેલા તો અહીં રકમમાં જે સમીકરણ આપ્યું હોય તે લખી નાખવાનું, એક્સ વત્તા બે વાય બરાબર છ. મેં તમને કીધું એ પ્રમાણે સમીકરણમાં કાંટો એક્સ ને કાંટો વાય ને, કોઈ એકને કર્તા બનાવી દેવો. એક્સ ને કર્તા બનાવીએ કે વાય ને? એક્સ ને કર્તા બનાવાય. કોને કર્તા બનાવાય? એક્સ ને. કેમ કે એક્સ નો સહગુણક છે એક. જેનો સહગુણક નાનો હોય તેને કર્તા બનાવો. વાય ને કર્તા બનાવવું બી ખોટું નથી, પરંતુ સહેલું પડશે એક્સ. કોણ સહેલું પડે? એક્સ. એક્સ ને જો તમારે કર્તા બનાવવું હોય તો આ એક્સ ની હાથે જે વત્તા બે વાય છે તેને પેલી સાઈડ લઈ જવા પડે. એટલે કે એક્સ બરાબર છ વત્તા બે વાય સામે જાય તો ઓછા બે વાય. કોને નહીં સમજ પડી આમાં? અને જો વેદાંત તારી ઈચ્છા વાયને કર્તા બનાવવાની હોય ને તો હું આવતે ખબર? આ એક્સ સામે જાય સમર્થ, બે વાય બરાબર છ વત્તા એક્સ સામે જાય તો ઓછા એક્સ, અને પછી આ બે કાં જાય? એટલે કે વાય બરાબર છ ઓછા એક્સ આખાના છેદમાં બે. એના પછી આ બે નો ભાગ ચાલે, બે તાલી તો ભૂલથી બી આ ભાગ નહીં ચલાવતા. જો તમે આવી રીતના ભાગ ચલાવી દીધો તો એનો મતલબ આ દાખલો ખોટો, બરાબર છે? યક્ષ, કેમ અહીંયા ભાગ નહીં ચાલે? બેનો ને છ નો ભાગ ચલાવવું કેમ ખોટું છે? મને જવાબ આપો. કોણ જવાબ આપશે કે અહીંયા બે ટાલી છ એવો ભાગ ચલાવવું કેમ ખોટું છે? વચ્ચે બાદબાકી છે, ક્યારે ભાગ ચલાવી શકાય ખબર મનસુખભાઈ? વાહ, વટ્ટા એમ કે છે ખોટું. ગુણાકાર હોય તો ગુણાકાર ને ભાગાકારમાં ભાગ ચાલે, સરવાળા બાદબાકીમાં ભાગ નહીં ચાલે. સમજી ગયા બધા? ઘણા બાળકો આવી ભૂલ કરે, સર ચાલો બે ટાલી છ કરી દઈએ. હું બે ટાલી છ? ભાઈ ખબર છે બે ટાલી છ એટલે હું જ્યાં મન ફાવે ત્યાં બે ટાલી છ કરવાનું, એટલે આ એમ જ રહી. અને સહેલું કયું પડે આ બે માટે તમે જોઈ લો, આ સહેલું પડે, બંનેના જવાબ હરખા જ આવે. આ બી હું તને કહી દેમ. હા, છેલ્લે જે જવાબ આવે ને તે જોજે તું, હું તને આમાં બી જવાબ લાવી આપીશ. હવે આમાં કોને કર્તા બનાવ્યો, એક્સને કે વાયને? એક્સ કર્તા બની ગયો. જમણી સાઈડ કયો ચલ દેખાય છે? વાય. હવે વાયની કિંમત કઈ હો લેવો? વાય બરાબર એક લેવો, વાય બરાબર પંદર લેવો, વાય બરાબર પાંચસો લેવો, વાય બરાબર ઝીરો લેવો, વાય બરાબર માઇનસ ત્રણ લેવો, વાય બરાબર માઇનસ પચીસ લેવો, વાય બરાબર પાઈ લેવો, વાય બરાબર વર્ગમૂળ દસ લેવો, વાય બરાબર એકના છેદમાં બે લેવો. જે લેવો હોય તે લેવાનું, પણ વગર કામની મોટી મોટી કિંમતોમાં અથવા તકલીફ આપે એવી કિંમતોમાં નહીં પડવાનું. સહેલી સહેલી કિંમત લેવો, જીરો એક બે ત્રણ, જીરો એક બે માઇનસ એક, આવું નાનું નાનું લેવો, સહેલું સહેલું લેવો, બરાબર? આપણા મનને ગમે એવું લેવાનું, બરાબર છે? ખતરો કે ખિલાડી નહીં બનવાનું. સર હું તો એટલી ખતરનાક કિંમત લેવા ને ભાઈ ખોટો જવાબ લાવવા, તને કોણ નથી ગમતું? ઓહ, તો વાંધો નથી. ચાલો, તો હું વાય બરાબર ઝીરો લેમ છું. વાય બરાબર ઝીરો લેતા હવે આ વાયની જગ્યાએ ઝીરો આમાં મૂકી દેવો, માટે એક્સ બરાબર છ ઓછા બે, વાયની જગ્યાએ ઝીરો, સાદુરૂપ આપવાનું. એક્સ બરાબર પહેલા કૌંસ ખુલે, છ બેઠો, બે ગુણ્યા ઝીરો ઝીરો, છ માંથી ઝીરો જાય તો છ. સમજ પડી તમને? વાય બરાબર ઝીરો લીધા તો એક્સ બરાબર છ આવ્યા ને. હવે વાયની કિંમત કોઈ બીજી લેવાની. ચાર ઉકેલ શોધવા કીધા છે તો આ પહેલું. હવે વાય બરાબર એક લઈ લઈએ ને, સસ્તામાં કામ પતાવીએ. તો એક્સ બરાબર છ ઓછા બે, વાયની જગ્યાએ કેટલા મૂકી દેવાના? એક્સ બરાબર છ ઓછા બે એકા, છ માંથી બે જાય તો તો આવી ગયો બીજો ઉકેલ. હવે એ કેટલા લઈએ? વાય બરાબર બે લઈ લઈએ. તમારી ઈચ્છા કઈ બીજી હોય તો વાંધો નથી, હે, ફરજિયાત નથી. એક્સ બરાબર છ ઓછા બે કૌંસમાં બે, એક્સ બરાબર છ ઓછા બે દુ ચાર ને છ માંથી ચાર જાય તો બે. સમજ પડે છે બધાને? અને હવે છેલ્લે વાય બરાબર કેટલા લઈ લઈએ?
હા, એકના છેદમાં બે લેવું હોય તો વાંધો નથી, પણ ખોટું અપૂર્ણાંકમાં નહીં જવું જોઈએ. આપણે એક કિંમત માઇનસમાં લઈ લઈએ, માઇનસ એક. જો આ તો ખાલી પ્રેક્ટિસ માટે માઇનસ એક લેવડાવું છું, બાકી તો નહીં લેવાના, પ્લસમાં જ લેવાનું. એક બે જીરો એક બે ત્રણ ચાર આ જ લઈ લેવાનું અને દાખલાને શાંતિથી પતાવી દેવાનો, પ્રેમથી પતાવી દેવાનો, વગર તકલીફે પતાવી દેવાનો. પેલો તો એમ કહેતો હે કે સર ચાલુ કરીએ તો પતે ને, એવું જ વિચાર્યું ને? ટેન્શન નહીં લે, પ્રેક્ટિસ કર તો ચાલુ બી થઈ જશે. એક્સ બરાબર છ ઓછા બે ને વાયની જગ્યાએ માઇનસ એક, છ ઓછા ઓછા વત્તા બે, આ ઓછા ઓછા વત્તા થાય, છ વત્તા બે કેટલા થઈ જશે? આઠ. આ વગર કામનું શું બોલ બોલ ચાલે છે? છ વત્તા બે આઠ, એટલે એક્સ બરાબર આઠ આવ્યા. ચલો આટલે સુધી બધાને સમજ પડી ગઈ. ચલ વિધિ, સવાલ વાંચતો પાછો એકવાર. ચાર ભિન્ન ઉકેલ શોધવા કીધા છે, તો છેલ્લે જવાબમાં ચાર ભિન્ન ઉકેલ દેખાવા જોઈએ. માટે આપેલ સમીકરણના કેટલા? ચાર હું ભિન્ન ઉકેલ. ઉકેલને ક્રમયુક્ત જોડમાં લખવાનું. કેવી રીતના? ક્રમયુક્ત જોડમાં. અને જ્યારે પણ આપણે ક્રમયુક્ત જોડ લખીએ તેમાં પહેલા એક્સની કિંમત અને પછી વાયની કિંમત. એક્સ બરાબર છ, ક્યારે વાય બરાબર કેટલા હતા ત્યારે? જીરો, એટલે છ જીરો. ઊંધું નહીં લખતા, જીરો છ નહીં હે, પહેલા એક્સની કિંમત પછી વાયની. બીજી કિંમત બોલો, એક્સ ચાર વાય એક, એટલે ચાર એક. એના પછી એક્સ છે બે, વાય બી બે, બે બે. અને એક્સ બરાબર આઠ આવ્યા ત્યારે વાય માઇનસ એક હતા, આઠ માઇનસ એક. તો આ છે ચાર ઉકેલ. તમારી ચોપડી વાળાએ જે ચાર ઉકેલ લાવ્યા હોય તે કદાચ આ ચાર સિવાય બી હોય, કદાચ ચોપડીના ઉકેલ ને આપણા ઉકેલમાં કોઈ એક હરખું હોય, કોઈ બે. સમજી ગયા? તો તમે ટેન્શનમાં નહીં આવી જતા, અરે RinkeshSir આપણો જવાબ નહીં આવ્યો, જો ચોપડીમાં કંઈ અલગ છે ને આપણું કંઈ અલગ છે, તો કે ભાઈ એ અલગ રહેવાનું જ, કેમ કે જે મન ફાવે તે લેવાય. સમજી જા? કોઈ બી દ્વિચલ સુરેખ સમીકરણને કેટલા ઉકેલ હોય અંશ? થોડીક વાર પહેલા જ આપણે વેરી ગુડ, અસંખ્ય અનંત ઉકેલ હોય. બગાની માર અંશ કેટલા ઉકેલ હોય? અનંત. એટલે કે અનંત જવાબ છે અને એ અનંતમાંથી કોઈ બી ચાર આપણે શોધીએ તો હું એ ચાર બધાના હરખા હોય તો પછી યાર, એટલે હાચ ટેન્શન નહીં લેવાનું, તમે જે આ લાવ્યા તે લખી દેવાનું. ચાલો, એટલા માટે જ મેં અહીંયા ઉપર જવાબ ચીપકાવીને નથી લાવ્યો, કેમ કે ચોપડીનો જે જવાબ હોય તે આપણો આવે નહીં આવે રામ જાણે. એના પછી રિટર્ન, માની લે કે તું આવી રીતના વાયને કર્તા બનાવીને દાખલો કર્યો, તો જો વાય જીરો લીધા ત્યારે એક્સ છ આવેલા ને, હવે એક્સ છ લે તો વાય જીરો આવી જ જશે. જોજે હું એક્સની જગ્યાએ છ મૂકું છું, છ માંથી છ જાય તો એ જીરોના છેદમાં બે કેટલા થાય? જીરો આવ્યો ને? વાય બરાબર ઝીરો આવી જ જાય. સમજી જા. હવે ચાલ, એક્સ બરાબર બે લઈએ તો કેટલા આવે તે જોઈએ. એમાં બે લઈ લે. વાય બરાબર છ ઓછા એક્સની જગ્યાએ બે, છ માંથી બે જાય તો ચારના છેદમાં બે, બે દુ ચાર થાય. આવ્યા. જો એક્સ બે લીધા તો વાય બે આવી જ જાય. સમજ પડી જશે બધાને? એટલે જેમ કરો તેમ જવાબ બેવમાં હરખા જ આવે ને હાચા જ આવે, પણ તકલીફ આમાં ઓછી પડે છે. છેદથી મુક્તિ મેળવવાની, છેદમાં નહીં પડવાનું. ચાલો ઉદાહરણ ચાર. નીચે આપેલા પ્રત્યેક સમીકરણના બે ઉકેલ હોધો. કેટલા ઉકેલ હોધવા કીધા છે મોહિત? બે ઉકેલ. પેલા નામ મોહિત જ હતું ને? હા, સોરી, આરિત, આરવ હતું. આરવ, કેટલા ઉકેલ હોધવાના છે? બે. આ વખતે બે જ છે, વધારે નથી. બરાબર મિતેશ? ચાલો કામ ચાલુ કરીએ. તો પહેલો દાખલો, ચાર એક્સ વત્તા ત્રણ વાય બરાબર બાર. સૌથી પહેલા બનાવો કર્તા, કાં તો એક્સ ને કાં તો વાયને, જેને બનાવો તે ચાલે. આપણે અહીંયા વાયને બનાવી દઈએ. વાયનો સહગુણક છે ત્રણ, વાય નાનો છે ને, વાયને બનાવી દઈએ. તો ચાર એક્સ ને પેલી સાઈડ લઈ જવાનું, માટે ત્રણ વાય બરાબર બાર, ચાર એક્સ સામે જાય તો માઇનસ ચાર એક્સ. અને હવે આ વાયની આગળ ત્રણ છે તે ગુણાકારમાં, એટલે ગુણાકારમાંથી ભાગાકારમાં, છેદમાં વાય બરાબર બાર ઓછા ચાર એક્સ આખાના છેદમાં ત્રણ. ચાલો ભાગ ચલાવીએ. ત્રણ ચોક બાર. હર્ષદ, ભૂલથી બી ભાગ નહીં ચલાવતો, બોલ્યો ને તો ત્રણ ચોક બાર, તો કોણ હતો એ? વેરી ગુડ મયંક. ત્રણ ચોક બાર થાય એ તારી વાત સાચી છે, તો એટલે અહીંયા ત્રણ ચોક બાર કરી નહીં નાખતો. પણ હા, બાદબાકી તો થાય ને દિયા, બારમાંથી ચાર જાય તો એવું બી નહીં કરતા ભાઈ, બાદબાકી બી નહીં થાય. કેમ કે ભાઈ આમાં એક્સ છે પણ આમાં એક્સ થોડો છે, સમજી જા. આ ગોરો છે તો પેલો ગધેરો, ને ગોરાને ગધેરાના લગનવાળી વાત ખોટી. ચાલો કામ ચાલુ કરીએ. કર્તા બની ગયો ને વાય, સામે એક્સ છે, એક્સની કોઈ બી બે કિંમત લેવો ને બે વાયની કિંમત હોદો. આપણે એક્સ બરાબર ઝીરો પહેલા લઈ લઈએ, ઝીરો is the best. ચાલો તો એક્સ બરાબર ઝીરો લેતા લખવાનું, એક્સ બરાબર ઝીરો લેતા માટે વાય બરાબર જ્યાં પણ એક્સ દેખાય ત્યાં ઝીરો મૂકી દેજો. બાર ઓછા ચાર, એક્સ આવ્યો કેટલા મૂકું? કૌંસ આપીને ઝીરો, છેદમાં ત્રણ. ચાલો સાદુરૂપ, વાય બરાબર બાર ઓછા ચાર ગુણ્યા ઝીરો આખાના છેદમાં ત્રણ. વાય બરાબર બારમાંથી ઝીરો જાય તો બાર, એ બારના છેદમાં ત્રણ. ચાલો ભાગ ચલાવી દો. ત્રણ ચોક બારનો ચાર, વાય બરાબર કેટલા આવ્યા? ચાર આવ્યા. પહેલો ઉકેલ આવી ગયો, એક્સ ઝીરો ત્યારે વાય ચાર. હવે બીજો ઉકેલ શોધવા માટે એક્સ કેટલા લેવા છે? એક લઈ લઉં.
બે લેવા હોય ત્રણ, તમે જે લઈ તે સાચું જ છે. બાર ઓછા ચાર, ચાલો એક્સની જગ્યાએ એક મૂકી દઉં, આખાના છેદમાં ત્રણ, માટે વાય બરાબર બાર ઓછા ચાર એકા આખાના છેદમાં ત્રણ. બારમાંથી ચાર જાય તો આઠનો ને ત્રણનો ભાગ ચલાવો, ત્રણ પચાસ આઠ થશે તો છે કોઈ ભાગ ચાલે એવું? પૈટું. બે ઉકેલ હોધવા કીધેલા, હોધાઈ ગયા, પણ નીચે લખવાનું કે માટે આપેલ સમીકરણના કેટલા? બે ભિન્ન ઉકેલ. અંશ. ચાલ પહેલો ઉકેલ, ઉકેલ લખે ત્યારે પહેલા એક્સ લખવાનો પછી વાય. એક્સ કેટલા લીધેલા ત્યારે વાય કેટલા આવેલા? સમટ. બીજો ઉકેલ એક્સ બરાબર એક ત્યારે વાય આઠના છેદમાં ત્રણ. પતી ગયો દાખલો. સમજ પડી બધાને? આગળ વધીએ. ઉદાહરણ ચારમાં લગભગ ત્રણ દાખલા છે. હા, આ બીજો ને ત્રીજો. ચાલો આ બે દાખલા બી ફટાફટ કરી નાખીએ. બે એક્સ વત્તા પાંચ વાય બરાબર ઝીરો. કોને કર્તા બનાવવું છે, એક્સને કે વાયને? જેને કર્તા બનાવો તે ચાલે, સાચું જ છે. આપણે એક્સને કર્તા બનાવી દઈએ તો બે એક્સ બરાબર વત્તા પાંચ વાય સામે જાય તો ઓછા પાંચ વાય, ને હવે આ બે જશે છેદમાં, એક્સ બરાબર માઇનસ પાંચ વાય આખાના છેદમાં બે. એક્સ કર્તા બની ગયો છે. હવે સામે કોણ છે? વાય છે. ચાલો વાય બરાબર ઝીરો પહેલા લઈ લઈએ. વિધિ વાય બરાબર ઝીરો લેતા એક્સ બરાબર માઇનસ પાંચ અને વાયની જગ્યાએ ઝીરો મૂકી દો છેદમાં બે, માટે એક્સ બરાબર પાંચ ગુણ્યા ઝીરો ઝીરો છેદમાં બે. ઝીરોના છેદમાં બે કેટલા થાય? ઝીરો જ થાય. અને હવે આ માઇનસનું બી કંઈ કામ નથી, કેમ કે ઝીરોને કોઈ નિશાની આપવાની નહીં, એટલે વાય ઝીરો લીધો તો એક્સ ઝીરો આવ્યો. હવે આપણે વાય બરાબર કંઈ બીજું લઈએ, કેટલા લઈએ? આ વખતે બે લઈ લઈએ. માટે એક્સ બરાબર માઇનસ પાંચ, મયંક વાયની જગ્યાએ મૂકી દે બે. મયંક બગ્ગાની માર, મેં બોલ્યો વાયની જગ્યાએ મૂકી દે તો તારે બોલવું જોઈએ ને બે એમ. ચાલો બે બે ઉડી જાય, એટલે એક્સ બરાબર કેટલા આવ્યા? માઇનસ પાંચ. અહીંયા બે હાથે બે કેમ ઉડ્યો ખબર? કેમ કે ઉપર ગુણાકાર હતો, સરવાળો હતો તો નહીં ઉડે. ગૌરવ તને નથી સમજ પડતી? ઓકે. માટે આપેલા સમીકરણના સૃષ્ટિ કેટલા? બે ભિન્ન ઉકેલ. ચાલ વિધિ, પહેલો ઉકેલ લખાવ ઝીરો ઝીરો. દિશા બીજો ઉકેલ લખાવ માઇનસ પાંચ કોમા બે. વિવેક નિયમ જ પરી, પહેલા બે આવે ને, હું હા બરાબર જ છે. આ પહેલા એક્સ આવે પછી વાય આવે. હા, બાગાની માર. આગળ વધીએ. નેક્સ્ટ, ત્રણ વાય વત્તા ચાર બરાબર ઝીરો. આ સમીકરણમાં તો ખાલી વાય જ છે, એક્સ નથી. હવે એમ નહીં કે સર ઝીરો એક્સ લખી દઉં, ભાઈ એવું નથી લખવાનું અહીંયા. હવે ચાલો એક્સ નથી તો ભલે નથી, વાય તો છે ને, તો વાયને જ સીધો કરતા બનાવી દઉં. બનાવો, વાયને કરતા બનાવો. પહેલા વત્તા ચાર સામે જાય, ત્રણ વાય બરાબર ઓછા ચાર. હવે આ ત્રણ છેદમાં જાય, વાય બરાબર માઇનસ ચારના છેદમાં ત્રણ. એટલે અહીંયા બેથી વાયની કિંમત આવી ગઈ. હવે તમે જરાક વાતને સમજજો. તમે અહીંયા વાયને કરતા બનાવ્યો કહેવાય. વાયને કરતા બનાવીએ તો સામે એક્સ હોવો જોઈએ ને, પણ નથી. તો એનો મતલબ એવો કે તમે એક્સની કિંમત કઈ બી લેવું, વાય તો આ જ આવે. એક્સ કઈ બી લેવું, વાય તો આ જ આવે. કેમ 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 કે એક્સ છે જ નહીં, અને જે નથી તેને કઈ હો લેવું, વાય તો આ જ રહે. વાતમાં સમજ પડે છે? એટલે કે હું જ એક્સ બરાબર લઈ લઉં છું ઝીરો, તો વાય કેટલા? આ જ. વાય બરાબર માઇનસ ચારના છેદમાં ત્રણ. હું એક્સ બરાબર લઈ લઉં છું આ વખતે પાંચ, તો વાય કેટલા? આ જ. વાય બરાબર માઇનસ ચારના છેદમાં ત્રણ. કેમ કે મેં એક્સ બરાબર ઝીરો લીધા તો એ ઝીરો મૂકું કાં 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 મૂકું? છે કશે એક્સ? એટલે કશે બી મૂકું વાય તો આજ. કાં મૂકું? કશે મૂકવા માટે છે નહીં તો કશે બી મૂકી દઉં, પણ વાય તો આજ. કે કે ઉપર જે હોય તો અહીંયા લખવાનું ને એક્સની જગ્યાએ ઝીરો લખવાનું, કાં ઝીરો લખું? કશે નહીં, તો વાય તો આજ. બીજી રીતના સમજાવવું, હજી બી કેટલાક બાળકો માથું ખજવાતા હોય, હે આ સર હું બોલી જતા છે, કઈ હો નથી બોલી જતા ને? હા ભાઈ, હું RinkeshSir છું, હું કઈ એમને એમ નહીં બોલું, બધી વસ્તુ પરફેક્ટ બોલું. ચાલો, બોસ is always right. એટલે ડાયલોગ બી નથી ખબર તમને, શરમ વગરના હો. ચાલો એક મિનિટ, તારું નામ કેમ ભૂલાઈ ગયું? હા આવી ગયો, યુવરાજ. યુવરાજ બેટા જોજે, વાય બરાબર માઇનસ ચારના છેદમાં ત્રણ છે, વત્તા એવું લાગે તો ચાલો ઝીરો એક્સ લખી દો. હવે એક્સ બરાબર ઝીરો લીધેલું ને તો વાય કેટલા થાય? તો માઇનસ ચારના છેદમાં ત્રણ વત્તા ઝીરો ને એક્સની જગ્યાએ ઝીરો મૂકો. ઝીરો ગુણ્યા ઝીરો ને ઝીરોમાં આને ઉમેરીએ તો આ જ આવે. જો એ જ આવ્યું, વાય એ જ આવ્યું, મેં જે લખેલું તે જ. એક્સ બરાબર ભાઈ પાંચ લીધેલા ને, તો વાય બરાબર આમાં પાંચ મૂકી દઉં. માઇનસ ચારના છેદમાં ત્રણ વત્તા ઝીરો ઇન્ટુ પાંચ, ઝીરો ગુણ્યા પાંચ, ઝીરોમાં આને ઉમેરી દઉં તો એ જ આવે. ઓ ભાઈ એ જ આવ્યું.
સમજ્યા? X anything, Y is this. Yes, okay, what is this? <laughs> હું પછી આવે ગાડી નંબર એકસો વીસ, ચારસો વીસ. ચાલો, બધું બહુ નવું નવું બનાવી દઉં ને તમે. બસ સમત. હવે આપણે લખવાનો છે ઉકેલ. માટે એ અલા, કાળો કલર કોને લેવડાવ્યો? લખાતું નથી આમાં તો. ભૂસવા દેવ પહેલા, બદલો. માટે આપેલ સમીકરણના આપેલ સમીકરણના બે ભિન્ન ઉકેલ. ચાલો યુવરાજ, પહેલો ઉકેલ લખાવ. જીરો કોમા માઇનસ ચારના છેદમાં ત્રણ. અરે, તને સ્લો મોશનની બીમારી છે. ઝીરો માઇનસ ચાર છેદમાં, એવી રીતના થોડું બોલવાનું હોય. ચાલો, એના ભાઈ બીજો ઉકેલ, એક્સ બરાબર પાંચ ને વાય બરાબર માઇનસ ચારના છેદમાં પૈટું. આ ઉદાહરણ પૂરું થાય છે. હવે લગભગ સ્વાધ્યાય આવે છે. હવે સ્વાધ્યાય હું ચાલુ કરા તો પઠે નહીં, એટલે કાલે ચાલુ કરા. આ તમારા હોમવર્કમાં ખાલી આ ચાર દાખલા છે તે કરી નાખજો. હવે બીજી એક વસ્તુ તમને કહી દેમ કે ઉપરના ચાર દાખલામાં નીચે ચાર જવાબ બી છે, પણ આ જવાબ તમારા બેઠા આવે નહીં આવે કંઈ બી થાય. હા, તમારે આ બેઠા જવાબ લાવવા હોય ને તો તમે જેને કર્તા બનાવો, માની લો કે આમાં તમે એક્સને કર્તા બનાવ્યો તો સામે વાય આવે, તો વાય બરાબર આ જ લેજો, ચાર બે છ ને જીરો લેજો, તો આ ચાર બેઠા જવાબ આવી જશે. જો તમારે આ જ બેઠા જવાબ લાવવા હોય તો, ને આ બેઠા જવાબ નહીં લાવવો તો બી મને કંઈ વાંધો નથી. આજની તારીખ નવ ચાર, એ ચાર નવ છેલ્લા ચાર નવ પચીસ. આવતીકાલે જ કરીને આવજો, પાંચ નવ પચીસ. આ લેસન પૂરું કરવા માટે તમને આપવામાં આવે છે પૂરા ચોવીસ કલાક. તો બસ હવે આપણે આવતીકાલે મળીશું અને આવતીકાલે આ ચેપ્ટર પૂરું કરીશું. બરાબર છે? નહીં આવ્યું? હવે આવી ગયું. ઓકે, મળીએ કાલે.